માણસામાં જ્યાં ધોધમાર વરસાદ પડ્યો, ભારે વરસાદને કારણે જળબંબાકાર સ્થિતિ થઈ. માણસાના બજારો અને સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા. કેટલાક વિસ્તારમાં તો ઘૂંટણ સુધી પાણી ભરાયા છે, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સપ્ટેમ્બરમાં પડી રહેલા આ સાંબેલાધાર વરસાદે જનજીવન ખોરવ્યું. માણસાના બજારો હોય કે સોસાયટીઓ હોય, સર્વત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કેટલાક લોકોના તો ઘરોમાં પણ પાણી ભરાઈ ગયા, જેના કારણે તેમના ફર્નિચર, ઘરવખરી, અનાજ, ધાન બધાને નુકસાન પહોંચ્યું છે. હજુ પણ સ્થિતિ એવી છે કે નીચાણવાળા વિસ્તારોમાં તો જાણે તળાવ ભરાયા હોય તેવું લાગી રહ્યું છે. ઘૂંટણ સુધીના પાણીમાં વાહન ચાલકો પણ અટવાયા, કેટલાય વાહનો ખોટકાયા અને લોકોના માથે વધુ મુસીબત આવી પડી. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા સચિન કડિયા. સચિન, શું સ્થિતિ છે અત્યારે? વરસાદ વરસ્યો અને કેટલાક વિસ્તારોમાં તો ઘૂંટણ સુધીના પાણી છે, હજુ પણ આગાહી છે, પ્રશાસન તરફથી શું તૈયારી?
જી ચોક્કસથી. ખાસ અમિતા, વાત કરવામાં આવે તો ગાંધીનગર પાસે આવેલા માણસા પંથકમાં એક જ રાતમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. જે રીતે વરસાદની બેટિંગ થઈ છે તે જોતા ખાસ માણસા પંથક અને તેની આસપાસના વિસ્તારો જળબંબાકાર થયા છે. એટલે કે ખાસ કરીને જે બજારો હોય, શાળા અથવા તો જે લોકોના ઘરો સુધી ઘૂંટણ સમા પાણી, કેટલાક વિસ્તારમાં તો નીચાણવાળા વિસ્તારમાં કમર સુધીના પાણી જોવા મળી રહ્યા છે. ખાસ અહીંના સ્થાનિકો છેલ્લા અઠવાડિયાથી પરેશાન છે. આ વિસ્તારમાં પહેલેથી જ પાણી ભરાવેલું હતું અને અત્યારે હાલ ફરી વરસાદ ખાબકતા જે જળબંબાકાર જેવી સ્થિતિ થઈ છે. તંત્ર દ્વારા અનેકવાર અહીં જે રજૂઆત કરવામાં આવી છે, પરંતુ જે માણસા પંથકની આસપાસના જે ગામડાઓ છે ત્યાં ઇન્ટિરિયર ગામડામાં હજી સુધી તંત્ર નથી પહોંચ્યું, જેને કારણે જે સ્થાનિકો છે, ખાસ જે ઘરોમાં રહેતા લોકો છે તે મુસીબતમાં જોવા મળી રહ્યા છે અને હજી પણ વરસાદની આગાહી છે તે જોતા જો વરસાદ ખાબકે તો માણસા પંથકની સ્થિતિ નાજુક થાય તેવી સ્થિતિ છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે. તો માણસા અને આસપાસના વિસ્તારમાં જ્યાં પરિસ્થિતિ ગંભીર બની છે, કારણ કે સતત વરસાદ તો પડી જ રહ્યો છે, ઉપરથી જ્યાં વરસાદી પાણી ભરાયા હતા તેને તેને ઉતરવાનું નામ નથી લીધું અને પાણીનો વધુ ભરાવો થઈ રહ્યો છે, જેના કારણે લોકોની ચિંતા પણ વધી ગઈ છે. સતત વરસી રહેલા વરસાદને કારણે લોકો જે હાલાકીમાં મુકાયા છે, માત્ર એક જિલ્લો કે એક તાલુકાની વાત નથી, છોટાઉદેપુર, માણસા, દહેગામ, ઈડર સર્વત્ર અત્યારે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગે જે આગાહી કરી અને વરસાદ વરસી રહ્યો છે, વરસાદને કારણે છોટાઉદેપુરમાં સતત વરસેલા વરસાદને કારણે લોકોનું જનજીવન ખોરવાયું છે. દહેગામ હોય કે માણસા હોય, જ્યાં રસ્તા પર પાણી ભરાયા છે અને નદીઓ વહી રહી હોય તેવા દ્રશ્યો ઈડરમાં પણ જોવા મળ્યા, જ્યાં રસ્તા પરથી જ નદીનું પાણી જાણે વહી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. નદીઓમાં પણ નવા નીરની આવક થઈ છે, જેના કારણે જે શુષ્ક બનેલી નદીઓ હતી એ જીવંત થઈ છે. હજુ પણ જો વરસાદ વરસ્યો તો જળસ્તર વધશે, પણ તેની સાથે સાથે રહેણાંક વિસ્તારમાં પાણીને કારણે લોકોને હાલાકી વેઠવી પડશે.